એનો આગેવાન આંધળો, એનો કટક કુવામાં તો પડો ને મરો. કાં ભાઈ તું ખુલાસો કર, કાં બાપ બતાવ ને કાં શ્રાદ્ધ કર, પણ આમાં કાંઈ નહીં હું સમજવું?
હમ જી
કાં શ્રાદ્ધ કર નાખ ને કાં બાપ બતાવ.
હમ
મત દેવાઈ ગયો, હવે તમે જાણો તમારું કામ જાણે, ભાગો ભાગે ભાઈડા.
જી
કુતિયાણા પંથકમાં કાંધલ જાડેજાથી હારો કોઈ માણસ નથી, તો જીતાડે છે ને જનતા પાછી.
હમ જી
વિચાર તો કરો. જે હવે બે ત્રણ જે છે વાઘાણી જે છે ખવાની બધા લાઈનમાં છે, એની ઉપર તરાપ છે આ લોકોને. એ બિચારા એક કિતાબ ફરે છે અત્યારે તો કહે છે નહીં નહીં અમે નહીં જઈએ નહીં જઈએ, પણ હવે રાજકારણમાં નાનો ગુજરાતી હા થાય.
હમ જી જી જી
250 ગ્રામ ગાંઠિયામાં જો 5 વર્ષના પટ્ટે કોકને લખી દેનારી પ્રજા હોય તો એને ઉમેશ મકવાણા જ લાયક છે.
હમ
ભલે ગોપાલભાઈએ ગઈકાલે દિલ્હીમાં ગયા વખાણ કર્યા અરવિંદ કેજરીવાલના, એ હવે એને મજબૂરી છે.
હમ
અરવિંદ કેજરીવાલે એની ઓરિજિનલ છાપ ને શાખ હતી એ ધોઈ નાખી, કમસે કમ બચાવી શક્યા નથી.
જી
શીશ મહેલ તો તમે ચણાવો કે નહીં 80 કરોડનો?
જી હમ
એટલે તમે તો કહેતા હતા ને અમે તો કોમન મેન છીએ, અમે સ્લીપર પહેરશું, ઇન્સર્ટ નહીં કરીએ, સરકારી તામજામ નહીં કરીએ, સરકારી મુલાજમની જેમ નહીં રહીએ, અમે ટ્રસ્ટી ભાવથી ચલાવશું, માલિક ભાવથી નહીં ચલાવીએ, રેડ લાઇટવાળી ગાડી નહીં રાખીએ, અમારા તામજામ અમારા રસાલા નહીં હોય.
હમ હમ હમ
તમે તો બધી વાત કરતા હતા ને. ગુજરાતની રાજનીતિમાં બહુ મોટા ફેરફાર આવશે ખરા, પણ હજી ગોપાલે બિલકુલ થોડુંક વિચારવું પડશે.
આજ હમ આગ હે કલમ પાની હો જાએંગે, આખિર મેં સબ લોગ કહાની હો જાએંગે. હાલ જોઈએ તો એક બાજુ છે ગોપાલ ઈટાલિયા વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજયી થયા, તેનો ઉત્સવ છે તે ચારે બાજુ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વિસાવદરમાં છે તેનો અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે, તેવો માહોલ જોવા મળી રહ્યો છે. અને જોઈએ તો ત્યારબાદ ગુજરાતની રાજનીતિમાં છે અનેક પ્રકારના ફેરફાર જોવા મળી રહ્યા છે. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સરે જ્યારે આપણી સાથે વાત કરી હતી ત્યારે કહ્યું હતું કે આના પછી ગુજરાતની રાજનીતિમાં મોટા પાયે કહી શકાય કે ઉલટફેર થઈ શકે છે અને એ પ્રકારે અત્યારે ક્યાંક કહી શકાય કે જે નેતાઓ છે તે આવી રહ્યા છે. બોટાદના ધારાસભ્ય છે ઉમેશ મકવાણા, તેઓ આમ આદમી પાર્ટીના ઉપદંડક તરીકે વિધાનસભામાં હતા, પરંતુ તેઓ અત્યારે ઉપદંડક તરીકે રાજીનામું આપ્યું છે. ત્યારે હાલ ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી નમસ્કાર.
સર, જે રીતે અત્યારે તો કદાચ કહી શકાય કે એક બાજુ અંબાલાલ પટેલ જે રીતે આગાહી આપી રહ્યા છે ને એ રીતે આપની આગાહીઓ પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં સાચી પડી રહી છે રાજનીતિને લઈને. હજુ તો આપણે જોઈએ તો હજુ તો એ માહોલ છે તે પૂરો પણ નથી થયો. અત્યારે જે વિસાવદર વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય એવો એના પક્ષમાં નિર્ણય આવ્યો તે, અને ત્યાં જ આમ આદમી પાર્ટીમાં છે અત્યારે ઉમેશ મકવાણા છે તે સામે મોરચો માંડીને બેઠા હોય તે પ્રકારનો માહોલ જોવા મળ્યો છે. કઈ રીતે જુઓ છો સર?
જુઓ કૃપાલસિંહ, રાજકુમારનો ડાયલોગ છે એક ફિલ્મમાં કે હમ આંખો સે સુરમા નહીં ચુરાતે, આંખો હી નોચ લેતે હૈ, આંખે હી નોચ લેતે હૈ.
હમ જી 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 નોચ લેતે.
આ રાજકારણનું એવું થઈ ગયું, આપણે જેટલા ઊંડા ઉતરીએ એટલી બધી રોહોડાની ખબર પડે.
હમ હમ
ગોપાલ નતો લડવાના ત્યારે આપણે કીધેલું ગોપાલ લડશે, જીતવાની અપેક્ષા કોઈ કહેતો નથી ત્યારે આપણે કીધું જીતશે, બધું થયું.
હમ યસ જી
ત્યાર પછી જીત્યા પછીથી આપણે પહેલાં જ આપણે સ્ટોરી આપણા છાપામાં બનાવી છે અને કીધેલું છે કે હવે ગુજરાતના રાજકીય પક્ષોમાં મહાભંડાણ શરૂ થશે, ભંગાણ, અને એનું શરૂ બોણી થઈ ગઈ.
જી જી હમ યસ યસ જી જી જી
હજી આ તો ખાલી ટ્રેલરે નથી એમ કહો તો હાલે, બહુ મોટો ડખો આવી રહ્યો છે.
હમ ઓ હમ
તમને કહું ને, આની હેડલાઇન ખૂટશે નહીં સાહેબ.
હમ
ગુજરાત એટલે કે સૌરાષ્ટ્ર અને ગુજરાત એ આખા દેશમાં આજીવન ચમકતું રહેશે 2027 સુધી.
હમ જી
હવે એની શરૂઆત થઈ છે, બોણી કરી ભાઈ બોટાદવાળાએ, ઉમેશ મકવાણા.
હમ
હવે ગણીને 4 ધારાસભ્યો રહ્યા હતા, ભૂપત ભાયાણીએ નીકળી ગયા એટલે 4 રહ્યા હતા, ચૈતર વસાવા, હેમંત ખવા, સુધીરભાઈ વાઘાણી અને આ ભાઈ ઉમેશ મકવાણા.
હમ જી, હેમંત ખવા, જી, જી, અને ગોપાલભાઈ આવી ગયા.
અને ગોપાલ તો હમણાં જીતા એટલે વળી પાછા 5, જેમ ભાઈની ગેરહાજરીમાં ભૂપત નહીં.
જી, 5 થયા. હમ
હવે એ 5 હતા, એમાંથી ભાઈ તો અત્યારે મેં કીધું એમ, અત્યારે એણે શું કર્યું ઉમેશ મકવાણાએ, એની આમ આદમી પાર્ટીના જે વિધાનસભામાં ઉપદંડક એને બનાવ્યા હતા એમાંથી રાજીનામું આપ્યું.
હમ ઓકે.
એટલે આમ આદમીમાંથી નહીં, તમે સમજ્યા?
હમ જી
એટલે તું આમાં આંગળીથી નખ વેગળા એ વેગળા, તમારા છે ને તમારા નથી, કાપી નાખો તો લોહી ન નીકળે, અને આમ તમે જુઓ તો તમારા ગણાય.
જી જી યસ હમ
એવા ઉમેશ મકવાણા હવે છે. આમ આદમી પાર્ટીવાળા કોઈ દી છાતી ઠોકી નહીં કહે કે આ અમારા છે, નહીં કહેતાય નથી. જ્યારથી ઉમેશ મકવાણા જીતા, આમ આદમીના કોઈ કાર્યક્રમ, મહત્વપૂર્ણ કોઈ કાર્યક્રમમાં ઉમેશ મકવાણાની હાજરી નથી, એના ફોન એ ઉપાડતા નથી.
હમ હમ જી
એ પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો એવું એનું વલણ રહ્યું છે.
ઓકે.
લોકસભાની ચૂંટણીમાં એને ટિકિટ આપી. જો આમાં ભૂલ તો પક્ષે કરે છે, પણ શું હોય પછેડી દબાઈ ગઈ એટલે શું થાય એવું છે.
હમ
આપણે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ એની બહુ ટીકા કરતા હોય છે અને આમ આદમી પાર્ટી જેને કામધેનુ ગાય હોય એવું નથી.
હમ
બધે મેં કીધું ને કાગડા બધે કાળા, કાશ્મીરમાં જાવ ને તોય કાગડો તો કાળો જ મળે, ત્યાં બરફ ભલે વરહે.
હમ
આમ આદમી પાર્ટીને ખબર છે કે ઉમેશ મકવાણા આપણા કયામાં નથી, તો લોકસભાની ઓફર શું કામ કરવી જોઈએ નીમુબેનની સામે ભાવનગરમાં?
હમ યસ યસ
તમને કોઈ સારો માણસ બીજો મળ્યો નહીં, પણ એ પટાવવા હાટું જો પટી જતો હોય તો બરાબર.
હમ
એટલે બધાય પક્ષો શું કરે છે, હવે લોકતંત્રની મજાક ઉડાડે છે કે તમારાથી થાય એ કરી લ્યો પ્રજાથી.
હમ જી જી જી
ચૂંટણી લોકો લડતા જ નથી, નેતા લડે છે ને પક્ષ લડે છે, રણનીતિ લડે છે, લાગણી નહીં.
હમ હમ
તમે કલ્પના કરો, કુતિયાણા પંથકમાં કાંધલ જાડેજાથી હારો કોઈ માણસ નથી, તો જીતાડે છે ને જનતા પાછી.
હમ જી
વિચાર તો કરો.
યસ
એક તરફથી તમારે, એટલે આપણે બધા સુફિયાણી દલીલો કરે, વિવેચકોથી માંડીને જનતા પણ, રાજકારણીઓ ભ્રષ્ટાચારી, એટલે તમે જીતાડો છો શું કરવા?
હમ જી
એમને ધોડીને પેલો કરી જાય એ વિધાનસભામાં ધારાસભ્ય એવું હોય કે ભાઈ તમારામાં તમે જ જીતાડો છો તો ભોગવો.
આપણામાંથી જ આવે છે. જી જી
તમે આંગણે બાવળ વાવો પછી કેરી ક્યાંથી ખાઈ શકો?
જી જી હમ હમ હમ
કાંટા જ ખાવાના રહ્યા.
વિસાવદરમાં પણ એ થયું, ભલે ગોપાલ સર્વશ્રેષ્ઠ લાગ્યો એટલે લોકોએ એને જીતાડ્યો, ઓકે.
હમ હમ જી
હવે કોણ નીતિનભાઈઓ ભવિષ્યમાં આવી આબરૂ જાય એવું મહેનત કરે? ગોળ્યું એમ ન કે ખાધે પીધે તો સુખી છે નીતિનભાઈને, કંઈ આમાંથી રોટલા રળે એમ તો હતા નહીં, ક્યાંક માર્કેટિંગ યાર્ડના છે કે સમથિંગ જે કંઈ હોય એ ટૂંકમાં ખાધે પીધે સુખી છે.
હમ યસ જી હમ હમ
તો હવેથી આના ઉપરથી લોકો એમ કે ભાઈ આપણે આપણી આબરૂ જાય એના કરતાં બેટર છે ભાઈ ભગવાન વ્યસનથી છેટા હારા, ગોળ્યું જેને જે થવું છે, કારણ કે જનતા હારા નહીં તો થતી નથી.
જી હમ હમ હમ
અને પછી છાતી કૂટે એ અમારા રોડ ખરાબ છે.
જી
અરે હું કહું હોવા જ જોઈએ, તમારો નરકાકાર જ હોવો જોઈએ, તમે છો જ લાગના. અને મોટા ભાગના લોકો શું કરે, આવી જનતાની ટીકા નથી કરતા. હું કામ એને મતે જોતો હોય, આપણી ભાષામાં ટીઆરપી, બીજામાં લોકપ્રિયતા.
હમ
કોણ એમ કે બધા ગાળું દે ને કે ભાઈ તમે જનતાનું કેમ ખરાબ બોલ્યા, બોલ્યા તમારી સામે છે, તમે હુડ કાઢ્યું તો કાં નીતિનભાઈને મત ન મળ્યા.
હમ
હવે તમે જો નીતિનભાઈઓને મત આપવાના ન હો, સારા માણસને મત આપવાના ન હો, તો ક્યાંથી તમારો મેળ પડે મને કયો.
હમ હમ જી હમ
આ એક વાત. ઉમેશ મકવાણા ઉપર આવીએ. હવે ઊટપટાંગ છે, જ્યારથી જીતા ત્યારથી આમ આદમી પાર્ટીના સંપર્કમાં જ નથી એમ કહો તો હાલે.
હમ ઓકે.
અત્યારે કવિ સંપર્કમાં નથી.
હમ પ્રેસ કોન્ફરન્સ જી
અને આજે એણે કોન્ફરન્સ કરી 12 વાગ્યાને કદાચ એમ કીધું ઉપદંડકમાંથી હું રાજીનામું આપું છું. એટલે તમે કલ્પના તો કરો, તમે ઉપદંડકમાંથી રાજીનામું નહીં, એની તમામે તમામ ગતિવિધિ ભારતીય જનતા પાર્ટીના આશ્રય તરીકેની છે.
પણ એને સર પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ભારતીય જનતા પાર્ટી પર પણ પ્રહાર કર્યા છે.
આ એ તો બુદ્ધિશાળીના દીકરા, એને તો કહેવાય બુદ્ધિશાળી.
જી
આ તો બુદ્ધિના તો ખેલ છે.
જી જી
પણ તો તમારું ક્યાં કોઈએ રાજીનામું માગી લીધું? હાલો, એ ભાજપમાં ભલે ભાજપની હારે તમે પ્રહાર કર્યા, ઉપદંડક તરીકે તમારે રાજીનામું આપ્યું શું કામ?
હમ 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 જી
પાર્ટીએ તો માગ્યું નથી, પાર્ટીએ તો ઉલટાનું તમને એ પદ આપ્યું જેવું તેવું, તોય ભાંગી તૂટું પણ તોય તમે શું કામ રાજીનામું આપી દીધું?
હમ હમ જી હમ
તમારે ઈશારો કરી દેવો છે કે હવે હું બુદ્ધિપૂર્વક આમ તમારો નથી, છતાંય તમે મને કાંઈ કરી શકો નહીં.
યસ હમ
આ તો હુસ્યો કર્યો, ઉશ્કેર્યા કે તમે મને કાઢો એટલે મને અન્યાય થયો, અન્યાય થયો એમ કેવા થાય કોળી સમાજમાં, અને આમ આદમી પાર્ટીનો સત્યાનાશ કરવા થાય.
હમ જી હમ હમ જી હમ
આ તમારી રણનીતિ છે. પણ સમાજ મૂર્ખ નથી. પાટીદાર આ ભાઈ કોળી સમાજના નામે ચરી ખાવ ને. હવે તમે જોજો સાહેબ, જનતા ધીરે ધીરે એજ્યુકેટ થતી જાય છે અને જેટલી વહેલી થાય એટલું એના ભાગમાં છે.
હમ
એણે શું કર્યું છે તમારી જાણ ખાતર, આ વ્યક્તિ વિશે વિધાનસભામાં જગદીશ પંચાલ નામના મંત્રી અત્યારે છે, એણે શું કીધું કે ઉમેશ મકવાણા જેવા લોકો નત નવા અહીંયા અરજીઓ મોકલાવીને સરકારમાં જે તે વિરુદ્ધમાં અરજી કરીને તોડ પાણી કરે છે.
હમ જી હમ હમ
લ્યો બોલો, વિધાનસભાના પટલમાં રેકોર્ડ ઉપર કીધું કે ઉમેશ મકવાણા જેવા લોકો જે તેની વિરુદ્ધમાં અરજી કરીને પછી તોડ કરે છે.
જી યસ જી હમ
હવે તોડ કરે છે મંત્રી બોલે, પણ મંત્રી પાસે FIR નથી કરતા. જુઓ, આ જુઓ તો ખરા.
જી જી જી
હવે મારા પ્રેસમાં હું પૈસા ખાઈ જાઉં, મારા માલિક એમ કે જગદીશભાઈ ઘણા વખતથી અમારા પૈસા ખાઈ જાય છે, પણ તો કાં મારી નાખો, કાઢી મૂકો ને કાં ફરિયાદ કરો.
જી યસ.
ખાઈ જાય છે એમ છતાં રાખવો ને એ બધું કેવું?
હમ
એ મંત્રી દરજ્જાનો માણસ એમ કે ઉમેશ મકવાણા તોડ કરે છે તો તાળીઓ પાડે બધાને, હો હા કરે, પણ કોઈ FIR નોંધાવતું નથી.
હમ જી જી.
અને તોડ કરે ને તમે હાચવો તો છો ને.
હમ
તમે વિચાર કરો, ફરિયાદ તો કરી નથી.
હમ
અચ્છા, એક ભાઈ છે અશોક જમોડે, એ એનો પીએ છે, હતા રાધર ઉમેશભાઈ મકવાણાના પીએ અશોક જમોડે.
હમ ઓકે. હમ હમ યસ યસ. જી.
એણે લોકસભાની ચૂંટણી જે ભાવનગરમાં થઈ ને એ પછી એણે કાયદેસર પેલા અરજી કરી, પેલા જાહેરમાં કીધું કે ભાઈ 8.5 લાખ રૂપિયા મેં મારા પોતાના મંડપમાં ચાના, ડીજેના વગેરે વગેરેના જમણવારના મેં 8.5 લાખ રૂપિયા ખર્ચા.
હમ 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 જી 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 જી.
ઉમેશભાઈ અને મારા બાપુજી બે મિત્રો હોવાને કારણે 3 લાખ રૂપિયા ઉછીના રોકડા આપ્યા.
હમ
8.5 ને 3.5, 8 ને 3 11 થયા.
જી.
અને મારો પગાર એ પણ આ ભાઈએ આપ્યો નથી.
હમ હમ
બધું થઈને 13 લાખ રૂપિયા મારા ભાઈ ખાઈ ગયા.
હમ
એણે FIR કરી, કાયદેસર ફરિયાદ કરી.
જી. હમ
ઉમેશભાઈનો વાળે વાંકો ન થયો. ઓલા એ આપઘાતની પાછી એમાં લેખી ચીમકી આપી કે જો તમે મારા પૈસા નહીં અપાવો તો હું સામૂહિક આપઘાત કરીશ, સપરિવાર.
ચીમકે હમ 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 જી.
પણ તમે જુઓ નઠારું તંત્ર, એ ગોળ્યા મરી ગયા તો પણ નત કરવું કાંઈ, એ ટાસકા જેવા થઈને ફરે ઉમેશભાઈ, અને ઓલા બિચારાનું કાંઈ નેઠું નથી, ક્યાં છે એ.
હમ હમ જી.
તો આ સૂચવે છે કે મંત્રી જ્યારે એમ કહે છે કે ઉમેશભાઈ આટલા નઠારા છે, તોડબાજ છે, અહીંયા એનો પીએ ખુદ ફરિયાદ કરે છે, તોય એક્શન લેવામાં આવતા નથી.
હમ હમ જી.
State monitoring cell, Right, એણે ત્યાં દરોડો પડ્યો દારૂનો જબરજસ્ત ભાવનગર પંથકમાં.
yes. હમ હમ હમ
તો આણે એને દબડાવ્યા ઉમેશ મકવાણાએ, છાપામાં આવેલી વાત છે.
હમ
સ્ટેટ મોનિટરિંગ સેલમાં જે બુટલેગરની ઉપર દારૂનો અડ્ડા ઉપર પાડ્યો એને બચાવવા હાટુ ઉમેશભાઈએ, પછી ઉમેશભાઈએ પાછું કીધું ખરું કે આ બધી વાત ખોટી છે ને જો કોઈ આ સાબિત કરી દે તો હું રાજનીતિ છોડી દઉં.
હમ
એ પાછું એમને એમ ઢબુરાઈ ગયો, હું થયું રામ જાણે.
હમ હમ
એક મૌલાના છે, એ આમ આદમી પાર્ટીના કંઈક સદસ્ય હોવાનું કહેવાય છે, એ કંઈક એટ્રોસિટી કેસમાં ડખો હતો, એમાં એણે પોલીસને ભાઈ આ મકવાણાએ ઉમેશભાઈએ એવા ધધડાવ્યા કે જેની કોઈ સીમા નહીં, જ્યારે કે ઓલા અપરાધી હતા તો એની ફેવર કરેલી.
હમ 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 હમ
એટલે આમ તમે જુઓ તો આખે આખો દાગ જે છે મકવાણા જે છે ને એની છબી ધૂમિલ છે, દાગદાર છે.
હમ જી
હવે આટલી મજાક રાજનીતિની થઈ રહી હોય અને હું ને તમે આપણે ખાલી ચર્ચા કરીએ, જનતા પાછું મેં કીધું એમ બધું સાંભળશે કે દંડક પદેથી રાજીનામું આપી દીધું, તો કાં ભાઈ તું ખુલાસો કર, કાં બાપ બતાવ ને કાં શ્રાદ્ધ કર.
જી. હમ યસ.
પણ આમાં કાંઈ નહીં શું સમજવું?
જી.
કાં શ્રાદ્ધ કરી નાખ ને કાં બાપ બતાવ, કાં આમ આદમીની હારે છે તો કે છું, તો દંડકમાં વાંધો હું તો કે નહીં એમાં ડખો.
હમ
એટલે ટૂંકમાં હવે તમે ક્યાં છો એ અગડમ બગડમ, તમારું નેઠું નહીં.
હમ યસ.
આ ઓલે છે ને ઓલા દડુકિયા પાણા જેવું છે, કાં મિર્જાપુરી લોટા જેવું, જ્યાં ઢાળ મળે ત્યાં ઢળી જાય.
હમ જી
એટલે આવી બધી ચાલી રહી છે રાજનીતિમાં અને એનો કોઈ તોડ નથી.
જી.
જો આ બધું એણે કર્યું,
હમ
ગ્રહના વડા ગણાય શંકરસિંહ ચૌધરી, એટલે સ્પીકર, જે સ્પીકર હોય ને ગ્રહનો વડો ગણાય, એ નક્કી કરે કે આની ભૂમિકા જે છે એ પક્ષની ફેવરમાં છે કે અનફેવરમાં છે.
યસ. હમ ઓકે.
તો ધારો તો એ ડિસ્કોલિફાય કરી શકે, પણ નહીં કરે.
હમ
એ જુઓ બધી મજા. મહારાષ્ટ્રમાં શું થયું હતું? શિંદેએ કીધું કે ભાઈ મારે, હું અસલી શિવસેના હું, કારણ કે 1/3 મારી પાસે આવી ગયા, અસલી શિવસેના હું, ઝંડોય મારો, શિવાજી મારા ને બધુંય મારું.
જી જી જી. હમ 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 જી. હમ
તો કોર્ટમાં મામલો ગયો, અદાલતે એમ કીધું કે ભાઈ સ્પીકર છે એના વડા ગણાય અધ્યક્ષ વિધાન ગૃહના, એ વિનય વિવેકપૂર્વક નિર્ણય કરે કે આ સાચું છે ખોટું, કારણ કે આખી દુનિયા જાણે છે કે શિવસેનાની સ્થાપના ભાઈએ કરેલી છે, બાળા સાહેબ ઠાકરેએ, અને એ ઉદ્ધવ ઠાકરે એના વારસ છે, એનું તો છે જ.
હમ હમ જી. હમ
નૈતિક રીતે કહો તો આવું છે, 1/3 ભાગી ગયા એ જુદી વાત છે.
જી જી. હમ
જુઓ 1/3નો કાયદો ખોટો છે, પક્ષાંતરનો આપણો જે કાયદો છે લૂલો છે કે ભાઈ 1/3 જો એક તરફ વયા જાય તો એ ન થાય.
જી જી જી. યસ યસ. એક તૃતીયાંશ, હા,
એટલે આ પાર્ટી 1/3થી થોડી બની,
રાઈટ.
પાર્ટી 100% બની છે ને, તો પાર્ટીની સાથે તમારે બેઠક કરવી જોઈએ.
હમ હમ હમ
1/3 એટલે શું થયું? આ તો ઠીક છે, કોઈ માણસ મને ક્યાંક ટિકિટ આપે પછી હું 1/3ને જે જીતા હોય એમાં ત્રીજા, ધારો કે 50 ધારાસભ્ય જીતા હોય તો 15 મારા ભેગા હોય એટલે બીજા 50 સત્યાનાશ, એવું હાલે કંઈ?
હમ જી. હમ હમ હમ
અહીંયા વિસાવદરમાં તમે અમારો એક માણસને હરાવી દીધો, કાંઈ વાંધો નહીં, અમે ઉમેશ મકવાણાને તમારામાંથી ખેડવી નાખશું.
હમ
હજી આવા 2-3 જે છે વાઘાણી જે છે ખવાની એ બધા લાઇનમાં છે, એની ઉપર તરાપ છે આ લોકોને, એ બિચારા એક કિતાબ ફરે છે અત્યારે તો કહે છે નહીં નહીં અમે નહીં જઈએ નહીં જઈએ, પણ હવે રાજકારણમાં નાનો ગુજરાતી હા થાય, એટલે હવે જે થાય એ.
હમ જી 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 જી. હમ
પણ ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી ભલે અત્યારે એનો સીધો ક્યાંય રોલ નથી.
હમ
ગઈકાલ સુધી એવી વાત હતી કે આમ આદમી પાર્ટી રાજીનામું આપી અને કદાચ કેસરિયા કરે, પણ હવે ભાજપે જુઓ કેવી લાઠી મારી નાખી અને અરે સાપે મારી નાખ્યો, લાઠીને તૂટવા ન દીધી.
હા, સફેદ મરને કા લાઠી. હમ
એ આમ આદમીવાળાની અગેન્સ્ટમાંય છે, ભાજપની ફેવરમાં નથી, છતાં અંડરગ્રાઉન્ડ ફેવરમાં છે.
જી. હમ
આ ગોંડલના રસ્તા જેવું અંડરગ્રાઉન્ડ જેવું, લાઇટ હળગે ક્યાંય વાયર ન દેખાય, આવો કરંટ આપ્યો છે.
જી.
જી,
સર, અત્યારે જે કહી શકાય કે જે ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યું છે ત્યારે એક કારણ આપ્યું છે કે ઇટાલિયા માટે આખી આમ આદમી પાર્ટી મેદાનમાં અને કડીમાં દલિત ઉમેદવાર એકલો મૂકી દીધો હતો. તો સર, આને કઈ રીતે જુઓ છો જે અત્યારે જે ચૂંટણીમાં જોવા મળ્યું તેને?
આને કહેવાય બુદ્ધિ.
જી.
રાજકારણીઓ છે ને એને કોઈ હિસાબે પહોંચાય નહીં, એને બાનું બહુ સરસ મળી જાય.
હમ હમ
તો તમે એમ કે દલિત સમાજના એ હતા ને તમે આમ આદમીએ કાંઈ ન કર્યું, તો ભાઈને કયો ઉમેશ મકવાણાને તમે કેટલો સમય ત્યાં પડ્યા રહ્યા?
યસ.
હાલો બીજા છોડો, તમે કાઠી કરીને jignesh mevaniની જેમ તૂટી પડ્યા હો તો તમને દાવો છે ને કરવાનો.
હમ જી જી.
તમે ન્યાય ન ગયા, વિસાવદરમાં ન ગયા, તમે તમારી તો ભૂમિકા જુઓ.
રાઈટ.
વિસાવદર તો તમારું હતું કે નહીં?
હમ
તો તમે ન્યાય ન ગયા, તમારે જો હામી દલીલ હતા એ વાત હકીકત છે. હાલો, તો તમે તો ત્યાં મરી કૂટવા જોઈએ ને, તમે ગયા નથી.
હમ જી. હમ
પણ એ તો વાત છે, માઇકમાં બોલે એ સંભળાય, સામેવાળા 10,000 હું બોલે એ ન સંભળાય.
હમ હમ
એમાં આ ભાઈ બોલ્યા તો બધાએ નિવેદન લખી લીધું.
હમ
એટલે આ બધી બાનાબાજી છે, વાહિયાત છે અને બાકાયદા લોકતંત્રની ખુલ્લે આમ મજાક છે.
હમ
તમે જુઓ, લોકતંત્ર આટલું નબળું છે કે હવે તમારી મારી ઉપર સિતમ ગુજારે તો આપણે એને સલામ મારવી પડે.
હમ યસ.
આ સ્થિતિ છે સાહેબ.
હમ
થશે હવે ધીરે ધીરે એજ્યુકેટ જનતા થાય તો સારી વાત છે, કારણ કે આપણે 250 ગ્રામ ગાંઠિયામાં જો 5 વર્ષના પટ્ટે કોકને લખી દેનારી પ્રજા હોય તો એને ઉમેશ મકવાણા જ લાયક છે, એને એ જ મળવા જોઈએ અને એમાં કાંઈ અફસોસ નથી.
હમ હમ જી.
તમે છો જ એવા, તમે માની લો તો ક્યાં ફેર પડતા હે.
હમ
એટલે સવાલ એ છે કે જ્યાં સુધી લોકો બધા એક વાક્ય બોલતા હોય છે કે લોકતંત્રની મજબૂતી માટે વિપક્ષ મજબૂત હોવો જોઈએ.
જી. હમ
સોરી, એ ખોટી વાત છે. પહેલાં જનતા મજબૂત હોવી જોઈએ, મતદાર નિષ્પક્ષ હોય તો લોકતંત્ર ધબકે.
હમ હમ
લોકતંત્ર છે, જનતાતંત્ર નથી, કોંગ્રેસ તંત્ર નથી, આમ તંત્ર નથી. શબ્દ શું છે?
હમ જી
લોકતંત્ર. તો લોકતંત્રમાં લોકો તો પેલા નિષ્પક્ષ હોવા જોઈએ. તમારે મત આપતી વખતે લેવાને, કડવાને, રઘુવંશીને, દલિતને, માઇનોરિટીને, ઓબીસીને, આદિવાસીને, તમારે તઈએ તમારા અઢારે ફેલાઈ ગયા હોય છે.
જી. હમ
તમે મત આપતી વખતે કોઈ સારો માણસ છે એમ નહીં, મારો કોણ છે એને દઈ દેવું છે, અથવા તો મને કોણે હાચવી લીધો એટલે તમે હંધાને ઊંધે કાંધ નાખી દો છો.
હમ હમ જી. હમ
તો જેનો આગેવાન આંધળો એનો કટક કુવામાં, તો પડો ને મરો. આ લોકતંત્રમાં નહીતર ખુલ્લે આમ છે, એક માણસ ઊભો હોય, ભલે હું કોઈ ગમે એવો હોય, કોઈ પણ કાસ્ટનો હોય, કોઈ પણ વ્યક્તિ વર્ગનો હોય કે કોઈ પણ ક્ષેત્રનો હોય, પણ એ સજ્જન ને એકદમ નિષ્ઠાવાન, પ્રમાણિક, કાર્યદક્ષ એવો વ્યક્તિ હોય તો લોકોએ મત ન આપવા જોઈએ કે ભાઈ આ માણસ તો સારો છે, બિચારો એકલો છે, એની પાસે પૈસા નથી, હાલો અમે ઊભા રહીએ.
હમ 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 હમ
અને એ ક્યાં પૈસા માગે છે? કોઈ પૈસાની ક્યાં જરૂર સાહેબ? એ તો મત માગે છે કે બીજું કાંઈ?
જી.
તો એક રૂપિયાની પણ કોઈએ મદદ નહીં કરવાની. પણ તમને એમ લાગે કે માણસ સારો છે તો તમારે પેટીમાં મત નાખ્યો જીતવાનો તો એ જ છે કે નહીં?
હમ
હાવજ એક સભા શું કામ કરવી જોઈએ?
હમ હમ
તમારે ત્યાં આવા તાવાની પાર્ટી શું કામ કરવી જોઈએ?
જી.
તમારે ઘરે ઘરે જઈને કેવું શું કામ જોઈએ? તમને ખબર નથી કોણ કેવો છે એ?
હમ યસ.
અત્યારે એવું તો છે. તો સારો માણસ છે તો તમે એને કહો કે ભાઈ તમે ચિંતા કરમાં, કાંઈ ભાષણ કુષણ કાંઈ કરવાનું, તારા વતી અમે કરશું.
હમ હમ હમ
આપણા ઘરમાં કોઈ આફત આવે પડોશી નથી કામ લાગતા કે સાહેબ તમે ઊભા રહ્યો, લાવો લાવો, એ ભાઈ 10 જણા ભેગા તો અહીંથી બહાર આ થાય છે ને, જેને રેસ્ક્યુ કહેવાય છે.
હમ જી. હમ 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 યસ.
રેસ્ક્યુમાં કોઈ એમ નથી કીધું કે સાહેબ એકલા છે તો હું કરશે, મારા બાપુજી હોય તો નથી આજુબાજુવાળા આવતા, દાદા ઊભા રહ્યો હું તમને આમ કરી દઉં, હું બહારગામ જાઉં છું તો મારા પડોશી છે મારા ફાધર આટલું ચા આપી જાય, ટાણે જમવાનું આપી જાય.
જી જી જી. હમ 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 હમ
શું કામ? હવે એમાં બાપુજીની હારે કાંઈ લેવા દેવા નથી, પણ તમારું મારું વર્તન એવું છે તેને એમ લાગે આપણે પડોશી ધર્મ બજાવીએ.
જી. હમ
એમ હવે નાગરિક ધર્મ બજાવે ને તો લોકતંત્ર મજબૂત રહે.
હમ
આપણે મત આપતી વખતે છે ને કાસ્ટિઝમ થઈ જાય છે, એમાં ડખો છે.
જી જી. હમ હમ
એટલે આપણે આવું બધું અત્યારે ડિબેટ કરવી પડે, જેનું આમ કોઈ અર્થ નથી. જનતા જ્યાં સુધી નહીં સુધરે ત્યાં સુધી આપણે આવીને આવી ખરખરો કર્યા રહેવાના.
હમ સર, આગામી સમયમાં હવે કેટલી આવી ઉલટફેર જોવા મળી શકે છે?
અનેકો. આ તો કાંઈ નથી સાહેબ, આ તો હાવ તમે તમારા છાપા ફાટી જશે અને ટીવીના પડદા ધણધણી જશે એવું અત્યારે બધું મિકેનિઝમ ચાલી રહ્યું છે.
ઓહ. હમ હમ જી જી.
સમાજના નામે, જ્ઞાતિના નામે, વર્ગના નામે બધું જ ચાલી રહ્યું છે.
હમ હમ હમ
શું કામ? હવે કોઈ સહન કરવા તૈયાર નથી.
તૈયાર નથી. Yes yes.
ગુજરાતમાં આમ આદમી પાર્ટી એટલે કે ગોપાલ, પાછો આમ આદમી પણ નહીં, એ પણ તમને કહી દઉં, આમ આદમીની પાર્ટીની એટલી શાખ નથી જેટલી ગોપાલની છે.
હમ
હજી થોડુંક મોડું થઈ રહ્યું છે એ આ પાર્ટીને કારણે, કારણ કે પાર્ટીના મુખિયા ભલે ગોપાલભાઈએ ગઈકાલે દિલ્હીમાં ગયા, વખાણ કર્યા અરવિંદ કેજરીવાલના, એ હવે એને મજબૂરી છે.
હમ
અરવિંદ કેજરીવાલે એની ઓરિજિનલ છાપ ને શાખ હતી એ ધોઈ નાખી, કમસે કમ બચાવી શક્યા નથી.
જી. હમ
શરાબકાંડ સાચું ખોટું જવા દ્યો, તમારી ઉપર હું તો એમ કહું દાગ પડવો જ છે ન જોઈએ.
હમ
આપણે ઘણી વખત કૃપાલસિંહ તમારી હારે વાત કરી કે મહાત્મા ગાંધીજીના ઓશિકા હેઠેથી દારૂની બાટલી નીકળે તો તપાસ એમ થાય કે આ ગુસ્તાખી કોણે કરી, બાપુ આ રવાડે ચડી ગયા એવું કોઈને મનમાં ના આવે ને.
જી, દારૂની બોટલ નીકળે છે કોને? હમ જી જી.
એમ અરવિંદ કેજરીવાલની સામે આક્ષેપ કરતા પહેલા પણ સરકાર ધ્રુજી જવી જોઈએ અને જનતાએ સરકારનો ઉધડો લેવો જોઈએ.
હમ જી જી. હમ હમ હમ
હાલી હું મળ્યા છો તમે, કોની સામે વાત કરો તો ખબર છે? કા મહેન્દ્ર મસરૂ સામે કરે છે કોઈ ભ્રષ્ટાચારની ફરિયાદ?
જી.
કા નથી કરતા?
હમ
જુનાગઢમાં છે જ ને આપણે, કોઈએ કીધું ભ્રષ્ટાચારની ફરિયાદ કરી, શું કામ?
જી જી જી.
હવે એ માણસ જ સમર્પિત, જગત આખું જાણે છે, બરમુડા જેવું પહેરીને હોસ્પિટલમાં બેઠા રહીએ તો એની સામે ધારો કે તમે ફરિયાદ કરો તો લોકો દાંત કાઢે, બસ આનો મન રે ક્યાં મહેન્દ્ર મશરૂમ ક્યાં તું.
હમ જી. હમ
તો એમ થવું જોઈએ. એવી છાપ હતી અરવિંદભાઈની, એ એણે ગુમાવી.
હમ
સાચું ખોટું મેં કીધું એમ રામ જાણે, આપણે નથી કહેતા કે અપરાધી છે, પણ તમારી પર લાગુ, તમે બીજા બધા અપરાધ તમારા હોય કે ન હોય, શીશ મહેલ તો તમે ચણાવો કે નહીં 80 કરોડનો?
હમ હમ જી. હમ
એટલે તમે તો કહેતા હતા ને અમે તો કોમન મેન છીએ, અમે સ્લીપર પહેરશું, ઇન્સર્ટ નહીં કરીએ, સરકારી તામજામ નહીં કરીએ, સરકારી મુલાજમની જેમ નહીં રહીએ, અમે ટ્રસ્ટી ભાવથી ચલાવશું, માલિક ભાવથી નહીં ચલાવીએ, રેડ લાઇટવાળી ગાડી નહીં રાખીએ, અમારા તામજામ અમારા રસાલા નહીં હોય.
હમ હમ હમ
તમે તો બધી વાત કરતા હતા ને તમારા શીશ મહેલ, અને તમે ક્યાં પરમેનન્ટ હતા?
જી.
એમ હોય કે અરવિંદ કેજરીવાલ હવે આખી જિંદગી દિલ્હીના વડાપ્રધાન અને મુખ્યમંત્રી રહેવાના તો ઠીક છે, હાલો.
હમ યસ.
એટલે તમને ખુદને ખબર નથી કાલ શું થાય, અને થયું લ્યો શીશ મહેલમાં કુંભે ન મૂકી કે હું તો એમ કહું કુંભે મૂકી ન કે જો એમને રજળી પડ્યા, કાઢી મૂક્યા છે માણા ઓલા દબાણ હટાવોને કાઢે એમ બોલો.
હમ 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 જી હમ
અને શીશમહેલ થઈ ગયું, તમારું એવું પ્રતીક બની ગયું તમારા તથાકથિત ભ્રષ્ટાચાર કે તમારી અનીતિનું, કે એના આધારે ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ, તમારું શાસન વહી ગયું.
હમ જી
તો ગોપાલભાઈની મજબૂરી છે કે એણે કાલ વખાણ કરવા પડ્યા. એટલે હજી એમાં તમને કહું, ગુજરાતની રાજનીતિમાં બહુ મોટા ફેરફાર આવશે ખરા, પણ હજી ગોપાલે બિલકુલ થોડુંક વિચારવું પડશે. આમ આદમી પાર્ટીને જ્યાં સુધી પ્રોજેક્ટ કરશે ત્યાં સુધી હજી લોકો તેલ તેલની ધાર જોશે.
હમ હમ
બાકી ગોપાલ ઉપર ભરોસો છે, એની પાર્ટીનું નામ અલગ ભલે ગમે એ રાખે, છગન મગન પાર્ટી, પણ આમ આદમી નહીં.
જી હમ હમ
આમ આદમી પાર્ટી ઠીક છે, અત્યારે છૂટકો નથી ને એ કરશે ખરા, જે કરતા હોય એને કરે છૂટકો છે, આમ આદમીનું નામ રાખે છૂટકો છે, પણ એના કારણે હજી થોડુંક મોડું થયું થઈ રહ્યું છે.
જી હમ હમ
પણ હવે હજી તો હનીમૂન પીરિયડ છે, જીતા એને કંઈ હજી 2-5 દી થયા, હજી આભાર વિધિને આ તેને ઠમક ઠમક બધું હાલશે 5-15 દી, ધીરે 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 બધું જાડું થતું જશે.
હમ જી યસ હમ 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 હમ
ગુજરાત સરકારમાં અને સંગઠનમાં કેવા ફેરફાર થાય છે એ ત્યાં સુધી કાંઈ બહુ મોટા ફેરફાર તમને જોવા નહીં મળે.
નહીં મળે. હમ
કોંગ્રેસમાં મેં તમને કીધું જ હતું કે આપણે વાત થઈ હતી ચર્ચામાં, ત્યારે તો વિસાવદરની ચૂંટણી વાત મેં કીધું કે હવે શક્તિસિંહનું કાઉન્ટડાઉન શરૂ છે, એ કેટલો સમય પ્રમુખ રહે એ નક્કી નથી, અને હજી તો એ વાત પૂરું કર્યું ત્યાં તો ગાહડા પોટલા વાળી લેવા પડ્યા.
જી જી શક્તિસિંહ રાજીનામું. જી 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 કલાકોમાં. જી જી હમ
આ બધાય લોકો છે ને ડૂબતા વાણમાંથી ઉંદેડા સૌથી પહેલાં કૂદી પડે એ એવા છે.
હમ હમ
ખરેખર પક્ષને જરૂર હોય, પ્રજાને જરૂર હોય ત્યારે તમારે ઊભું રહેવું જોઈએ. ભાઈ માની લો હારી ગયા છે, એમાં આત્મમંથન કરીને જે કંઈ ઘટતું હોય કરવું, એને બદલે ઘોળ્યું કેમ હાલો હવે ભાગો, કોઈ બાય ટાટા બાય બાય કહેવાય ન રોકાણું, કોંગ્રેસે નહીં અને ભાજપે નહીં.
યસ હમ હમ જી
આખું ધામોચડું ત્યાં વહી ગયું હતું વિસાવદરમાં, મંત્રીઓથી માંડીને સંત્રીઓ સુધીના મત દેવાઈ ગયો.
હમ હમ
હવે તમે જાણો તમારું કામ જાણે, ભાગો ભાગે ભાઈડા.
જી
પેલા તો બધા મામા માસીના હોય એમ ગળે વળગતા હતા, કોઈને પડછાયો ન જોવા મળ્યો.
હમ જી
તો જનતા મૂરખ થોડી છે. અને ઓલો માણસ જીતી ગયો ગોપાલ ઈટાલિયા, જીત્યા પછી એણે આભાર, હજી તો મતદાન કર્યા પછી કહું છું, પરિણામ તો આવ્યું નહોતું, પરિણામ તો હજી કેદ હતું ઈવીએમમાં.
હમ હમ જી
એણે આભારની ઓલી ચાલુ કરી કે ભાઈ તમે હું જીતું કે હારું એ મહત્વ નથી, હારી બી જાઉં તો પણ તમે મને એટલો પ્રેમ આપ્યો એ કંઈ જેવી તેવી વાત છે, એટલે thank you all.
હમ હમ
હવે એ પણ કંઈ એ ક્વોલિટી છે.
જી
એટલે ગોપાલના નામે હાલે છે આમ આદમી પાર્ટી, આમ આદમીના પાર્ટી ગોપાલ નથી હાલતો.
હમ યસ
એટલે જ્યાં સુધી ગોપાલપણું રહેશે દરેક ઉમેદવારમાં ત્યાં સુધી વિસાવદર જેવા પરિણામ જોવા મળશે.
જી હમ
જ્યાં સુધી ભૂપત ભાયાણી જેવું, રાબડિયા જેવું, રીબડિયા જેવું જોવા મળશે ત્યાં સુધી કાંઈ નહીં.
જી
ગુજરાતની રાજનીતિમાં ભયંકર ઉથલપાથલ ચાલી રહી છે, પણ એ સુનામી જેવી નીચે ભૂકંપ આવશે ને પછી સુનામી આવશે ને ત્યારે હંધું તણાઈ જાય.
હમ
અત્યારે ભૂકંપ છે એ મહાસાગરમાં છે, એમ બધું મનોમંથન હાલી રહ્યું છે.
જી હમ
હંધાઈને બેહવાની ડાળ તો કમસે કમ દેખાણી કે આ ડાળ બેઠા જોગતો છે, હરેગવાની નથી, છે હિહમ નહીં, મજબૂત, હરેગવો બટકણો હોય, આ બટકણી ડાળ તો નથી, કારણ કે ગોપાલ ઈટાલિયા છે, પાટીદાર છે, યુવાન છે ને બધું છે.
જી હમ જી હમ હમ હમ
એટલે ધીરે ધીરે બધા એ તરફ વળવાની, એ કે ગમે એ તરફ પછી ઓફર બધું કંઈક થાય, પણ બહુ નવીન બધું થવાનું રાજકારણ, એમાં કોઈ સંશય નથી છે.
જી હમ જી જી તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
જી, નમસ્કાર. નહીં ના.
અને સરે જે રીતે વાત કરી કે અત્યારમાં જે ઉમેશ મકવાણાએ છે તે રાજીનામું આપ્યું છે તેને લઈને સરે વાત કરી, અને એ સાથે જ હાલની પેઢી છે તે રાજનીતિ તેને અને રાજનીતિને લઈને જે અત્યારે જે મનમેળ જોવા મળી રહ્યો છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.